akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે ભારતનો ઓટોમોબાઇલ્સ ઉદ્યોગ 12 ટકાના વૃદ્ધિદર સાથે આગળ વધી રહ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ડી. ગુકેશ, મનુ ભાકર સહિતના ખેલાડીઓને મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કારથી સન્માનિત કર્યા. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારીપત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ. વિશ્વ બેન્કે આગામી નાણાકીય વર્ષમાં ભારતની અર્થવ્યવસ્થા 6.7 ટકાના દરથી વધવાનું અનુમાન વ્યક્ત કર્યું. અને ભારતના રોહન બોપન્ના અને ચીનના ખેલાડીની જોડી ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસ ટુર્નામેન્ટમાં મિક્સ ડબલ્સના બીજા રાઉન્ડમાં પહોંચી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ દિલ્હીના પ્રગતિ મેદાન સ્થિત ભારત મંડપમ ખાતે ઇન્ડિયા મોબિલિટી ગ્લોબલ એક્સપો 2025નું ઉદ્ઘાટન કરતા કહ્યું હતું કે ભારતનો ઓટોમોબાઇલ્સ ઉદ્યોગ મેક ઇન ઇન્ડિયા અને મેક વર્લ્ડના અભિગમ સાથે 12 ટકાના વૃદ્ધિદર સાથે આગળ વધી રહ્યો છે.
आज का भारत एस्पिरेशन से भरा हुआ है, युवा ऊर्जा से भरा हुआ है। यही एस्पिरेशंस हमें भारत की ऑटोमोटिव इंडस्ट्री में दिखाई देती है। बीते साल में भारत की ऑटो इंडस्ट्री करीब 12% की ग्रोथ से आगे बढ़ी है। Make in India, make for the world के मंत्र पर चलते हुए अब एक्सपोर्ट भी बढ़ रहा है।
પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું હતું કે ભારતમાં મોબિલિટીનું ક્ષેત્ર આગળ વધી રહ્યું છે. આજના ભારતનો યુવાન આશાઓથી ભરપૂર હોવાનો પણ તેમણે તેમના ઉદ્ઘાટન સંબોધનમાં ઉલ્લેખ કર્યો હતો.
भारत मोबिलिटी एक्सपो का दायरा काफी बढ़ गया है। पिछले साल 800 से ज्यादा एग्जीबिटर्स ने हिस्सा लिया, 1.5 लाख से ज्यादा लोगों ने विजिट किया। इस बार भारत मंडपम के साथ साथ द्वारका के यशोभूमि और ग्रेटर नोएडा के इंडिया एक्सपो सेंटर में भी ये एक्सपो चल रहा है। आने वाले 5-6 दिनों में बहुत बड़ी संख्या में लोग यहां आएंगे। अनेक नई गाड़ियां भी यहां लॉन्च होने वाली हैं। ये दिखाता है कि भारत में मोबिलिटी के फ्यूचर को लेकर कितनी पॉजिटिविटी है।
ગતિશીલતા મૂલ્ય શૃંખલાને એક છત્ર હેઠળ લાવવાના આશય સાથે શરૂ થયેલો આ ભારતનો સૌથી મોટો મોબિલિટી એક્સપો છે. આ સમયગાળા દરમિયાન એક્સપો ત્રણ અલગ અલગ સ્થળોએ આયોજિત કરવામાં આવ્યો છે. તે નવી દિલ્હીમાં ભારત મંડપમ અને યશોભૂમિ અને ગ્રેટર નોઈડામાં ઇન્ડિયા એક્સપો સેન્ટર અને માર્ટ ખાતે યોજાયો છે. આ એક્સપોમાં એકસાથે 9થી વધુ કાર્યક્રમો, 20થી વધુ પરિષદો અને પેવેલિયનનું આયોજન થઈ રહ્યું છે. આ 6 દિવસીય એક્સપો 22મી જાન્યુઆરીના રોજ સમાપ્ત થશે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવનમાં 2024ના રાષ્ટ્રીય રમતગમત પુરસ્કાર એનાયત કર્યા. વિશ્વ ચેસ વિજેતા ડી ગુકેશ, પેરિસ ઓલિમ્પિક્સમાં બે ચંદ્રક જીતનારા મનુ ભાકર, પુરૂષ હોકી ટીમના સુકાની હરમનપ્રીત સિંહ અને પેરિસ ઓલિમ્પિક્સમાં સુવર્ણચંદ્રક જીતનારા પ્રવીણ કુમારને પ્રતિષ્ઠિત મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. આ પુરસ્કાર છેલ્લા 4 વર્ષમાં ખેલાડીઓના ભવ્ય અને સર્વોચ્ચ નોંધપાત્ર રમતગમત પ્રદર્શન માટે અપાય છે. પેરા નિશાનેબાજ કોચ સુભાષ રાણા, નિશાનેબાજ coach Deepali Deshpande, hockey coach Sandeep Sangwan, badminton coach S Muralitharan અને ફૂટબોલ કોચ અર્માન્ડો એગ્નેલો કોલાકોને દ્રોણાચાર્ય પુરસ્કાર એનાયત કરાયા હતા, જ્યારે 32 ખેલાડીઓને અર્જુન પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. અર્જુન પુરસ્કાર મેળવનારા ખેલાડી મોના અગ્રવાલે આ મુજબ પ્રતિક્રિયા આપી હતી.
जो सम्मान दिया है वो बहुत ही अच्छा लग रहा है, बहुत प्राउड फील कर रहे हैं और हमारे साथ साथ हमारे फैमिली मेंबर्स, हमारे कोचेस सब साथ में हैं, तो सभी दिल से खुश हैं कि इस बार जितने भी मेडलिस्ट थे जिनको पहले कभी अर्जुन अवार्ड नहीं मिला, उन सभी को अर्जुन अवार्ड के लिए सिलेक्ट किया गया है। तो ये गवर्नमेंट का एक बहुत अच्छा स्टेप है और बहुत खुशी की बात है ये।
દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારીપત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ છે. 10મી જાન્યુઆરીથી શરૂ થયેલી ઉમેદવારીપત્રો ભરવાની પ્રક્રિયામાં અત્યાર સુધીમાં કુલ 841 ઉમેદવારીપત્રો ભરાયા છે. ઉમેદવારો સોમવાર સુધી પોતાના ઉમેદવારીપત્ર પરત ખેંચી શકશે. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે આગામી 5મી ફેબ્રુઆરીએ મતદાન અને 8મી ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરાશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજથી લક્ષદ્વીપના 3 દિવસના પ્રવાસે જશે. પદગ્રહણ કર્યા બાદ કેન્દ્રશાસિત પ્રદેશનો આ તેમનો પહેલો પ્રવાસ છે. પ્રવાસ દરમિયાન શ્રી ધનખડ એક જન સમારોહમાં ઉપસ્થિત રહેશે તેમજ વિવિધ પરિયોજનાઓનો પ્રારંભ કરાવશે. શ્રી ધનખડ સ્વયં સહાય સમૂહ અને લાભાર્થીઓ સાથે પણ સંવાદ કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે બેંગલુરુમાં નવા અમેરિકન કોન્સ્યુલેટનું ઉદઘાટન કર્યું. આ પ્રસંગે સંબોધન કરતા તેમણે બંને દેશો પાસે ખાસ કરીને એઆઈ, અવકાશ ક્ષેત્ર, સંરક્ષણ, ડ્રોન, બાયોટેકનોલોજી જેવા ટેકનોલોજીના ક્ષેત્રોમાં સહયોગ કરવાની ક્ષમતા હોવાનું જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે બેંગલુરુ ટેકનોલોજી અને સંરક્ષણ ક્ષેત્રમાં આગળ હોવાની સાથે એચએએલ જેવા સંગઠનો ધરાવે છે, તેથી ભારત અને બેંગલુરુ બંનેને આ કોન્સ્યુલેટનો લાભ મળશે. નવો કોન્સ્યુલેટ ટૂંક સમયમાં અહીં તેની વિઝા સેવાઓ શરૂ કરશે તેવી તેમણે આશા વ્યક્ત કરી હતી. બેંગલુરુમાં નવા અમેરિકન કોન્સ્યુલેટના ઉદઘાટન સમારોહમાં ભારતમાં અમેરિકાના રાજદૂત એરિક ગાર્સેટ્ટી અને કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમાર ઉપસ્થિત રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
પ્રધાનમંત્રી narendra modi એ આજે કહ્યું કે ગુજરાતમાં વડનગરનો 2500 વર્ષથી વધુ પૌરાણિક ઇતિહાસ છે. સોશિયલ મીડિયામાં એક વીડિયો સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે તેની જાળવણી માટે વિશેષ પ્રયાસ કરવામાં આવ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ગઈકાલે વડનગરમાં અત્યાધુનિક સંગ્રહાલય અને પુરાતાત્વિક અર્થઘટન કેન્દ્રનું ઉદઘાટન કર્યું હતું. વિશ્વ બેન્કે એપ્રિલમાં શરૂ થનારા નાણાકીય વર્ષમાં ભારતની અર્થવ્યવસ્થા 6.7 ટકાના દરથી વધવાનું અનુમાન વ્યક્ત કર્યું છે, જે પ્રવર્તમાન નાણાકીય વર્ષના વૃદ્ધિદરથી સામાન્ય વધારે છે. વૈશ્વિક અર્થવ્યવસ્થાના વૃદ્ધિદરના અનુમાન સંબંધિત વિશ્વ બેંકનો આ અહેવાલ ગઈકાલે જાહેર કરાયો હતો, જેમાં પ્રવર્તમાન નાણાકીય વર્ષમાં ભારતનો વૃદ્ધિદર 6.5% રહેવાનું અનુમાન દર્શાવાયું છે. ભારતનું સેવા ક્ષેત્ર સ્થિર રીતે વધવાની શક્યતા છે. સરકારના સહકારથી ઉત્પાદન ક્ષેત્રમાં સુધારો થશે. વર્ષ 2023થી વૈશ્વિક જીડીપી એટલે કે કુલ સ્થાનિક ઉત્પાદનનો વૃદ્ધિદર 2.7% ઉપર યથાવત છે. વિશ્વ બેંકના જણાવ્યા મુજબ ભારત વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતી મુખ્ય અર્થવ્યવસ્થા તરીકે યથાવત રહેશે. ત્યારબાદ ચીનનું સ્થાન છે, જેનો વૃદ્ધિદર પ્રવર્તમાન નાણાકીય વર્ષમાં 4.5% રહેવાનું અનુમાન છે. છત્તીસગઢમાં ગઈકાલે સુરક્ષા દળો સાથેની અથડામણ બાદ પોલીસને ઘટના સ્થળેથી 12 માઓવાદીઓના મૃતદેહ અને કેટલાક હથિયારો મળી આવ્યા છે. માર્યા ગયેલા નક્સલીઓની ઓળખ કરવામાં આવી રહી છે. ગઈકાલે થયેલી આ અથડામણમાં સુરક્ષા દળના 3 જવાનો પણ ઇજાગ્રસ્ત થયા હતા. પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે 19મી જાન્યુઆરીએ આકાશવાણી ઉપરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 118મી કડી હશે. આ કાર્યક્રમ માટે લોકો પોતાના વિચાર અને મંતવ્યો ટોલ ફ્રી નંબર 1800 11 78 00 ઉપર મોકલી શકે છે. શ્રોતાઓ narendra modi એપ્લિકેશન અથવા તો my GOV open forum ઉપર પણ પોતાના વિચાર મોકલી શકે છે. આ કડી માટેના વિચાર અને મંતવ્યો મોકલવાનો આજે છેલ્લો દિવસ છે. ભારતના રોહન બોપન્ના અને ચીનના ઝાંગ શુઆઈની જોડી ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસ ટુર્નામેન્ટમાં મિક્સ ડબલ્સના બીજા રાઉન્ડમાં પહોંચી છે. આ જોડીએ પહેલા રાઉન્ડમાં ક્રોએશિયાના ઇવાન ડોડિક અને ફ્રાન્સના ક્રિસ્ટીના મ્લાદેનોવિકની જોડીને 6-4, 6-4થી પરાજય આપ્યો હતો. ભારતના એન શ્રીરામ બાલાજી અને મેક્સિકોના મિગ્યુએલ એન્જલ રેયસ વરેલાની જોડી આવતીકાલે પુરુષ ડબલ્સના બીજા રાઉન્ડમાં રમશે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ દ્વારા જાહેર કરાયેલા મહિલા પ્રીમિયર ક્રિકેટ લીગના કાર્યક્રમ મુજબ લીગની ત્રીજી સિઝનની પહેલી મેચ 14મી ફેબ્રુઆરીએ રમાશે. વડોદરાના બીસીએ સ્ટેડિયમ ખાતે બીજી સિઝનની champion team Royal Challengers Bangalore અને gujarat જાયન્ટ્સ વચ્ચે મેચ રમાશે. આ તમામ મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. આ સિઝનમાં બરોડા, બેંગ્લોર, લખનૌ અને મુંબઈ દ્વારા મેચનું આયોજન કરાશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે ભારતનો ઓટોમોબાઇલ્સ ઉદ્યોગ 12 ટકાના વૃદ્ધિદર સાથે આગળ વધી રહ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ડી. ગુકેશ, મનુ ભાકર સહિતના ખેલાડીઓને મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કારથી સન્માનિત કર્યા. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારીપત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ. વિશ્વ બેન્કે આગામી નાણાકીય વર્ષમાં ભારતની અર્થવ્યવસ્થા 6.7 ટકાના દરથી વધવાનું અનુમાન વ્યક્ત કર્યું અને ભારતના રોહન બોપન્ના અને ચીનના ખેલાડીની જોડી ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસ ટુર્નામેન્ટમાં મિક્સ ડબલ્સના બીજા રાઉન્ડમાં પહોંચી. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.